વિસ્તારમાં થયેલા ભયાનક આતંકી હુમલામાં પચીસ થી વધુ નિર્દોષ પર્યટકોના નિધન સામે સમગ્ર દેશમાં શોક ની લાગણી છે હત્યાકાંડના શિકાર બનેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપવા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે કેન્ડલ માર્ચ આયોજન કરવામાં આવ્યું હતું આ શાંતિમય કાર્યક્રમમાં શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા મૌન પાળી અને દીવો પ્રગટાવી દેશભક્તિ તેમજ માનવતાની ભાવનાથી ભરેલા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા પક્ષ દ્વારા દુઃખદ ઘટનાની નિંદા કરવામાં આવી હતી અને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી સાથે જ કેન્દ્ર સરકાર પાસે દેશમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવાની માંગ પણ ઉઠી હતી

પુલવામાની ઘટના હોય કે પહેલગાંવની દેશના જવાનો પર આતંકવાદી હુમલા થતા હોય ને શહીદ થાય દેશના પ્રજાજનો પર આતંકવાદી હુમલા થાય ને શહીદ થાય ત્યારે દેશની સરકારની પણ બહુ મોટી જવાબદારી છે માત્ર ભાષણમાં માત્ર આતંકવાદ વિરુદ્ધ ભાષણ બોલીને આતંકવાદ ખતમ નહીં થાય એની સામે લડવું પડશે આ દેશની લોખંડી મહિલા પ્રધાનમંત્રી સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીએ ભાષણ નતા કર્યા કરીને બતાવ્યું હતું પાકિસ્તાનના બે ટુકડા કરીને બતાવ્યા એટલે આ જે જે સરકાર બેઠી છે એમને કહેવા માંગીએ છે કે છેલ્લા ઘણા વર્ષોથી આવા આતંકવાદી કૃત્ય કૃત્ય વધી ગયા છે સામાન્ય લોકો જીવ ગુમાઈ રહ્યા છે જવાનો જીવ ગુમાવી રહ્યા છે ત્યારે ખરેખર કોઈ કડક પગલાં ભરવા જોઈએ એવી અમે માંગ પણ કરીએ છીએ અને આજે ખાસ કરીને કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે સમગ્ર અમારા કોંગ્રેસ પરિવારના આગેવાનો ભેગા થઈને થયા છે પર્યટનમાં ફરવા માટે ગયેલા સત્તાવીસ નિર્દોષ નાગરિક પર જે આતંકવાદી હુમલો થયો છે એને અમે વખોડીએ છીએ કોંગ્રેસ પાર્ટી હંમેશા આવા આતંકવાદી હુમલાઓ સામે લડી છે કોંગ્રેસ પાર્ટીના યુવાનો પણ એની સામે મર્યા છે પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ હંમેશા કોંગ આતંકવાદીઓને હું તોડ જવાબ આપ્યો છે ખરેખર આ પર્યટનની જગ્યા ઉપર સરકારે બંદોબસ્ત કરવો જોઈએ એ બંદોબસ્ત ન હોવાથી આ લોકોની જાણ ગઈ છે અમે આજે પણ કોંગ્રેસ પાર્ટી તરત જ કીધું છે કે એસે એવી ઘડીની અંદર અમે તમારી જોડે છીએ કોઈ પણ આતંકવાદી હોય ને જે દેશના હિન્દુસ્તાની ઉપર હુમલો કરે એને નેસ્તો નાબૂદ કરવું જોઈએ એવું સ્પષ્ટ અમે માનીએ છીએ વાર્તાઓ નહીં પણ એક્શન જોઈએ અને એક્શન કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ કરી બતાડી બહાદુર શાસ્ત્રીની અંદર આતંકવાદી ઘુસ્યા તો લાહોર દેખાડેલું ઇન્દિરા ગાંધીના ટાઈમ પર થયું તો બે ટુકડા કર્યા જવાહરલાલ નહેરુએ આતંકવાદીને ભગાડ્યો મંચ ઉપર ભાષણ શોભા નથી દેતા લોકોની જાન ના જાય એવા પ્રબંધ કરવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી માંગ છે હમણાં પ્રમુખે જે પ્રમાણે કીધું તે પ્રમાણે અમે લોકો એ પણ માંગ કરીએ છીએ કે દેશની અંદર આવા આતંકવાદી હુમલા થશે થયા છે તો કોંગ્રેસ પાર્ટી વગર કહે સત્તા પર બેઠેલા લોકોને સમર્થન આપીને કહે છે કે તમે આવા લોકોને નેસ્તો નાબૂદ કરો અને જ્યાં કોંગ્રેસ પાર્ટીની જરૂર પડશે આતંકવાદીને ખતમ કરવા માટે કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે કારણ કે હિન્દુસ્તાની કા એક કતરા બી એક કોણ બી નહીં બહેના ચાહીએ એસા કોંગ્રેસ પાર્ટી માનતી સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન Never miss an update.